સિહોરનું ગોતમેશ્વર તળાવ હવે વિકાસના પ્રવાસ સ્થળ તરીકે ઓળખાશે.
સિહોરના વિકાસ માટે અનેક પ્રકલ્પો પ્રયોજિત છે, જેમાં ખાસ કરીને ગોતમેશ્વર તળાવના બ્યુટિફિકેશન સાથે પ્રવાસના સ્થળ તરીકે વિકસાવવાનો ઉમદા હેતુ હંમેશા રહ્યો છે. સિહોરવાસીઓનું આ સપનું હવે ટૂંક સમયમાં જ પૂરું થશે. ગોતમેશ્વર તળાવ અને ગૌતમ બાગના વિકાસ માટે અગાઉ ઠરાવ પસાર કરવામાં આવ્યો, ત્યારે આ ઠરાવને લઈને સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર પીએમ ભટ્ટ તેમજ ચીફ એન્જિનિયર નીતિનભાઈ પટેલ દ્વારા ગોતમેશ્વર તળાવ ડેવલપમેન્ટ માટે ચાર કરોડ તેમજ ગૌતમ બાગ માટે રૂપિયા એક કરોડની ગાંધીનગર ખાતેથી વર્ક ઓર્ડર સાથે મંજૂરી મેળવી લીધી છે. ત્યારે સિહોર નગરપાલિકા દ્વારા પૂજા અર્ચના કરીને કાર્યનો પ્રારંભ કરાયો હતો.
હું તમને આખી ડિઝાઇન, નકશો, બેન શનિ ફાઇલ લઈ અને ફાઇલ લઈને તમને પછી રમેશભાઈ આપણે બેસી અને એમને સમજાવું. એટલે આપણે ખાલી કામ શરૂ બતાવી દેવું પડે, તો ત્રણ મહિનાને કામ શરૂ ન થાય.
હા હા કામ તો આમ તો ટેન્ડર થઈ જ ગયું ને, કામ ચાલુ થઈ ગયું આમ.
વર્ચ્યુઅલ થઈ ગયું, ખાતમુહૂર્ત છે, સીએમ સાહેબના હાથે જ ખાતમુહૂર્ત થઈ ગયું. એ ખાતમુહૂર્ત એમ
નહીં, આનું તો આપણે ટેન્ડર થઈ ગયું ને, એટલે એ તો હવે ચાલુ કરવું હોય તો કરીએ કઈ ને, અને વર્ક ઓર્ડર આપી દો એટલે તો ભલે ને ચાલુ જ કરી દે, શું વાંધો?
આપી દીધું. એટલે હવે ચાલુ જ કરવાની વાત છે એમ. પૂરું કરે એમ તો જંગલ કટિંગ કરવાનું જ છે, એને આપી દીધું, આપી દીધું.
વર્ક ઓર્ડર તો આપી દીધો,
હા,
બસ. તો પછી હવે ક્યાં આશા છે?
બધી પ્રોસેસ પૂરી કરી દીધી.
અગરબત્તી ઓલી એક જગ્યું આ જૂનું બધું ડિસ્પ્લે તમે તોડી નાખ્યું પડશે, દિવાલો બધી.
બધું નીકળી જાય. એને આપી દો ખાલી આમ.
એને અગરબત્તી લઈને વળી જાવ તમે. જય ગૌતમેશ્વર મહાદેવ, જય ભૂરખિયા દાદા.
સરસ, પતી ગયો. ઓકે, પેંડા બેંડા ખવડાવી દો એમ ગળું મોટું કરે. આટલું ઘણું, બસ આટલું ઘણું.
સારું આવે.
બા પછી બંધ કરાવી દો. હવે હવે તળાવના પાલા મોકલી દો.
આ ઊંડું તો આમાં ઘણું આવે છે. એમ નો આવે.
આટલું લેવું પડે તો હું લઉં છું.
ચાલો હવે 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 આખો લીધો, હવે હવે વીડિયો.
હા, આમ એ બાજુ લેવા તો કોઈ ચડે ને હજી બંધ જ.
હા, ઉતાણી પછી શરૂ કરો.
હા,
સેમ એવી રીતે. હા,
નહીં, ઓલો નીચે તો વધારે છે ને, પોળા તો નીચે.
પહોળાઈ છે એ આમ જેમ ઊંડા જતા જાય એવી રીતે પાણીના લેવલથી ઊંડા હટ હટ છે, બે હટ છે.
હા, પોળા નીચે ઉતરે ત્યાં. હા, અને હટ છે, હટ હટ આવી લીધેલી છે ને, બે હટ છે લગભગ આપેલું છે.
ભાવસિંહજી મહારાજે આ સ્ટેટ વખતે
મારા ભાવનગર સ્ટેટે કંઈક બહુ ટોકનમાં આપેલું આખું તળાવ. આની માટે કઈ કઈ ઠરાવ કરવાની જરૂર છે? આની માટે
પાડવાની.
લીધા લીધા નાખ્યા નાખ્યા. ની અંદર આવડું છે ને, પહેલો હટ છે. બીજામાં આપણે પાણી લીધું. હે, હા. આજરોજ સિહોર ગોતમેશ્વર ખાતે આપ સૌ જાણો છો એમ કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની વિકસિત ભારત સરકાર દ્વારા તેમજ ગુજરાતની વિકસિત સરકાર સાથે સાથે જે ડબલ એન્જિનની સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતની અંદર હોય, કેન્દ્રની અંદર નરેન્દ્રભાઈ મોદીભાઈ મોદી જ્યારે હોય ત્યારે પૂરા ગુજરાતની અંદર વિકાસના કામો થઈ રહ્યા છે. ત્યારે હમણાં જ ચાર પાંચ દિવસ પહેલાં જ માન્ય મુખ્યમંત્રી શ્રી જ્યારે ભાવનગર આવ્યા હતા ત્યારે અમૃત ટુની અંદર સિહોર નગરપાલિકાને નવ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવી અને વિકાસના કામો માટે, જેની અંદર પાણીના કામો અને ગાર્ડન, બગીચા, તળાવનું નવીનીકરણ વગેરે માટે ગ્રાન્ટ ફાળવી હતી. ત્યારે એમનું ખાતમુહૂર્ત વર્ચ્યુઅલ બેઠકથી મુખ્યમંત્રીશ્રીએ કર્યું હતું. એનું આજે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ અમારા ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ આશીષભાઈ પરમાર અને નગરપાલિકાની પૂરી ટીમ સાથે આજરોજ આ કામનું શરૂઆત કરવા માટે આજે સૌ ભેગા થયા છીએ. ત્યારે સિહોરની અંદર બગીચા એક જ બગીચો છે જે ત્રિકોણ બાગ, એના કરતાં પણ સરો સરસ ને સારો બગીચો અહીંયા તળાવને કાંઠે જે એક નવો બગીચો બનવા જઈ રહ્યો છે, જેનું એક કરોડ ને નવ લાખ રૂપિયા જેટલું બજેટ અને એનું ટેન્ડર પણ થઈ ગયું છે અને આજે એનું કામ ચાલુ થઈ રહ્યું છે. સાથે સાથે ગોતમેશ્વર તળાવ, જ્યાં ભાવનગર જિલ્લા તેમજ પૂરા સૌરાષ્ટ્રમાંથી લોકો અહીંયા આવતા હોય છે. ગુજરાતમાં જે નવનાથ છે, ફક્ત સિહોરની અંદર જ નવનાથ છે અને અહીંયા સ્વયંભૂ ગોતમેશ્વર ભગવાન જ્યારે અહીંયા પ્રગટ થયા છે ત્યારે આ ગોતમેશ્વર તળાવ ઉપર એક સરસ મજાનું પિકનિકનું સ્થળ બની રહે અને આ જે તળાવ છે એની ફરતો પાળો પથ્થરનું પિચિંગ સાથે લોકો આવીને બેસી શકે એ માટેના હટ પણ બનાવવામાં આવશે. તેમજ જાહેર શૌચાલયથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ સાથેનું અદ્યતન તળાવનું આ નવીનીકરણ ચાર કરોડ જેટલી રકમના અંતે થઈ રહેવાનું છે. ત્યારે આજે આ કામ શરૂઆત કરવા માટે અમે સૌ ભેગા થયા છે અને આજથી એનો કામનો શુભારંભ કરવા માટે આ સૌ સાથે મળી અને સિહોરને એક સરસ ભેટ આપવા માટે ભારતીય જનતા પાર્ટી હંમેશાને માટે વિકસિત કામો કરે છે, લોકોને સુવિધાના કામો કરે છે. ત્યારે આજે એની અંદર એક નવું કામ ઉમેરાઈ રહ્યું છે. ત્યારે આપ સૌ સિહોરની જનતાને પણ જણાવતા મને આનંદ થાય છે કે સિહોર માટે એક ફરવાલાયક સ્થળ અહીંયા બનવા જઈ રહ્યું છે, જેની માટે આપણે ભારતીય જનતા પાર્ટીનો હંમેશા આભાર વ્યક્ત કરીએ છીએ. માન્ય મુખ્યમંત્રીશ્રી તેમજ કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.